નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો તાપી જિલ્લાના મુખ્ય સમાચાર ન્યૂઝ બુલેટિનમાં. તાપી જિલ્લા એલસીબીએ વ્યારા પોલીસ મથકે ચોરીના ગુનામાં નાસતા ફરતા વોન્ટેડ આરોપીને ઝડપી પાડ્યો. તાપી જિલ્લા એલસીબી તથા પેરોલ ફર્લો સ્ક્વોડ પોલીસ સ્ટાફના ટીમના માણસોને ખાનગી રાહે બાતમી મળી હતી કે વ્યારા પોલીસ મથકે ચોરીના ગુનામાં સંડોવાયેલ વોન્ટેડ આરોપી પ્રજ્ઞેશ દિલીપ ગામિત વ્યારાના મગદુમનગર દાદાજી સર્કલ પાસે જોવા મળેલ છે. જે બાતમીના આધારે પોલીસે મગદુમનગર દાદાજી સર્કલ પાસેથી વ્યારા મથકે ચોરીના ગુનામાં છેલ્લા ઘણા સમયથી નાસતા ફરતા વોન્ટેડ આરોપી પ્રજ્ઞેશ દિલીપ ગામિતની અટકાયત કરી હતી. તેમજ આરોપીની અટકાયત કરીને આરોપીને વ્યારા પોલીસને સોંપવામાં આવેલ છે. વ્યારા પોલીસે આરોપીને કબજો મેળવી આગળની તજવીજ હાથ ધરી છે. સોનગઢના હીરાવાડી ગામ ખાતે એક ઇનોવા ફોર વ્હીલ ઝાડ સાથે અથડાતા અકસ્માત સર્જાયો, જેમાં એક બાળકી અને બે મહિલાનું મોત નીપજ્યું હતું. સોનગઢ તાલુકાના હીરાવાડી ગામ ખાતે ડેરી ફળિયામાંથી પસાર થતા ગોપાલપુરા તરફથી સોનગઢ તરફ આવતા રોડ ઉપર એક ઇનોવા ફોર વ્હીલ ચાલકના રવિભૂષણ મિશ્રાએ પોતાના કબજાની કાર હંકારી લાવતા ઝાડ સાથે કાર અથડાઈ જતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બે મહિલા અને એક બાળકીનું મોત નીપજ્યું હતું, તેમજ એક વૃદ્ધને શરીરે ઈજાઓ પહોંચી હતી. અકસ્માતને લઈને કાર ચાલક વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. સોનગઢ પોલીસે અકસ્માત અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તાપી જિલ્લા એલસીબીએ વ્યારા પોલીસ મથકે પશુ હેરાફેરીના ગુનામાં નાસતા ફરતા વોન્ટેડ આરોપીને ઝડપી પાડ્યો. તાપી જિલ્લા એલસીબી તથા પેરોલ ફર્લો સ્ક્વોડ પોલીસ સ્ટાફના ટીમના માણસોને ખાનગી રાહે બાતમી મળી હતી કે વ્યારા પોલીસ મથકે પશુ હેરાફેરીના ગુનામાં સંડોવાયેલ વોન્ટેડ આરોપી દિવ્યેશ ગણેશ ચૌધરી વ્યારા રેફરલ હોસ્પિટલ પાસે જોવા મળેલ છે. જે બાતમીના આધારે પોલીસે વ્યારા રેફરલ હોસ્પિટલ પાસેથી વ્યારા મથકે પશુ હેરાફેરીના ગુનામાં છેલ્લા ઘણા સમયથી નાસતા ફરતા વોન્ટેડ આરોપી દિવ્યેશ ગણેશ ચૌધરીની અટકાયત કરી હતી. તેમજ આરોપીની અટકાયત કરીને આરોપીને વ્યારા પોલીસને સોંપવામાં આવેલ છે. વ્યારા પોલીસે આરોપીનો કબજો મેળવી આગળની તજવીજ હાથ ધરી છે. વ્યારા પોલીસે સિંગી ફળિયા ખાતે મહિલા બુટલેગર સાથે દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. વ્યારા પોલીસ સ્ટાફના ટીમના માણસોની ખાનગી રાહે બાતમી મળી હતી કે વ્યારાના સિંગી ફળિયા ખાતે રહેતી લિસ્ટેડ બુટલેગર રીટા અનિલ ઢોળિયા ઘરની પાછળ આવેલ બજારમાં દારૂનો જથ્થો સંતાડી રાખે છે. જે બાતમીના આધારે પોલીસ સ્ટાફના માણસોએ રીટા ઢોળિયાના ઘરે રેડ કરી હતી, ત્યારે ઘરની પાછળ આવેલ પજારીના પ્લાસ્ટિકની થેલીમાં પાસ પરમિટ વગરનો ભારતીય બનાવટનો દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જે બાદ પોલીસે રીટા ઢોળિયાની અટકાયત કરી હતી. વ્યારા પોલીસે આ અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
તાપી જિલ્લા મિશન મંગલમની બહેનોની અનોખી પહેલ, પદયાત્રા કરીને લોકોને મતદાનનું મહત્વ સમજાવ્યું. તાપી જિલ્લાના તમામ તાલુકા 24 જેટલા વિવિધ ગામોના ગ્રામજનો, સ્વસહાય જૂથની બહેનો તેમજ આશા વર્કર બહેનોએ આગામી લોકસભા સામાન્ય ચૂંટણી 2024 સંદર્ભે લોકોને મતદાનનું મહત્વ સમજાવી લોકશાહીના મહાપર્વમાં સહભાગી થવા પદયાત્રાનું આયોજન કર્યું હતું. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી મિશન મંગલમની બહેનોએ નાગરિકોને મતદાન કરવા અંગે શપથ લેવડાવ્યા હતા. નાગરિકોએ પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. તાપી જિલ્લામાં આગામી તારીખ 7 મે 2024ના રોજ યોજાનારી 23 બારડોલી સંસદીય મતદાર વિભાગની સામાન્ય ચૂંટણી સંદર્ભે બારડોલી સંસદીય વિભાગ અને તાપી જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર વિપિન ગર્ગ દ્વારા 1961ના ચૂંટણી સંચાલન નિયમોના નિયમ 3 હેઠળ ચૂંટણી નોટિસ જાહેર કરાઈ છે. તાપી જિલ્લા ચૂંટણી અધિકારી 23 બારડોલી સંસદીય મતદાર વિભાગ અને કલેક્ટર તેમજ મદદનીશ ચૂંટણી અધિકારી 23 બારડોલી સંસદીય મતદાર વિભાગ અને પ્રાંત અધિકારી સમક્ષ તારીખ 12થી 19 એપ્રિલ 2024 સુધી કોરા ઉમેદવારી પત્ર મેળવી તેમજ ભરાયેલ ઉમેદવારી પત્ર રજૂ કરી શકાશે, જે માટે નિયમોનુસાર નોટિસ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તાપી જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગના માર્ગદર્શન હેઠળ વ્યારા પ્રાંત અધિકારીશ્રીએ ઉનાળુ સત્ર દરમિયાન પ્રજાને પાણીની સમસ્યા ન ઉદ્ભવે તે માટે સબ ડિવિઝનમાં સમાવિષ્ટ અધિકારીશ્રીઓ સાથે બેઠક યોજીને મહત્વપૂર્ણ ચર્ચા કરી હતી. વ્યારા, વાલોડ, સોનગઢ અને ડોલવણ તાલુકાના ગ્રામ્ય તથા શહેરી વિસ્તારની જાહેર જનતાને આગામી ઉનાળુ સત્ર દરમિયાન પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે તેમજ કોઈપણ વિસ્તારમાં પાણીની સમસ્યાના નિરાકરણ માટે 1916 હેલ્પલાઇન નંબર પર સંપર્ક કરવા અંગે વ્યારા પ્રાંત અધિકારીએ માહિતી આપી હતી. તાપી જિલ્લામાં લોકસભા સામાન્ય ચૂંટણી 2024 સંદર્ભે જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર વિપિન ગર્ગના વડપણ હેઠળ નાગરિકોને મતદાન અંગે જાગૃત કરવા વિવિધ સ્વીપ એક્ટિવિટી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે તારીખ 8 એપ્રિલ 2024ના રોજ ડોલવણ તાલુકાના અંતાપુર અને પલાસિયા ગામે તેમજ નિઝર તાલુકાના રૂમકી તળાવ ગામ ખાતે મતદાન જાગૃતિ અંગેના કાર્યક્રમનું આયોજન કરીને મોટી સંખ્યામાં ગ્રામજનોને પોતાના અમૂલ્ય મતાધિકારનો ઉપયોગ કરીને લોકશાહીના મહાપર્વમાં પોતાની હિસ્સેદારી નોંધાવવા ચૂંટણી સાથે સંકળાયેલા કર્મીઓ દ્વારા જાગૃત કરવામાં આવ્યા હતા. તાપી જિલ્લાના તમામ નાના મોટા સમાચારો જોવા માટે ચેનલને લાઇક, શેર અને ફોલો કરવાનું ભૂલશો નહીં. હવે અમને રજા આપશો. આભાર.